Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે અત્યારે સવારના 7 ને ગુડ મોર્નિંગમાં છે કે મોરલાના, આપણા રાષ્ટ્રીય પક્ષીના દર્શન કરો હવાર હવારના પોરમાં. ને આજે હે શ્રાવણનો પહેલો સોમવાર, તો બધાની ને શિવ ભગવાન તમારે બધાની મનની મનોકામના પૂરી કરે ને બધાને હાજર નિર્વા રાખે ને બસ ધંધામાં લાભ દે ને તમને શરીર નિરોગી રાખે એવી શુભેચ્છા. ને આજ હું ફોનમાં એક દિવસ જોતી હતી ને ત્યાં કાલે જા આવતું હતું કે 72 વર્ષ પછી આજે પહેલી વાર સરામણનો સોમવાર સોમવારે આવ્યો અને પૂરોય પણ હરામણ મહિનો સોમવારે જ થાય. તો બહુ અગત્યની, બહુ શું કહેવાય કે સારી વાત કહેવાય કે સરામણનો સોમવાર સોમવારેથી જ સ્ટાર્ટ થાય ને પાછો સોમવારે જ શ્રાવણ પૂરો થાય. અને આકોર આવીએ ને એટલે ઢોર નહીં ને ઓઢર આવે એટલે માખી ઘણી ઘણી હે ને હેરાન પરેશાન કર્યા રાખે. તો હવાર હવારમાં હે ને ભીહું દવાનું ફૂઈ કામકાજ કરી લીધું ને મારે એવું બનાવી રોટલી. આ હમણાં માખીઓ ખાઈ જાય એથી કરતાં વેજાય ઓલી કરે, કારણ કે અહીંયા ઢોરનો ઇલાકો છે ને એટલે અહીંયા હોય જ. ફુરિયાએ દૂધ લેવા આવ્યા હતા. અચ્છા, ને મેં દીધું આવે બરોબર. હે મારે હવે હાથી મેં મારી દેવું જોઈએ. સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે ને તાવડી થઈ ગઈ છે, તો બનાવી નાખીએ રોટલી. હાલો, તો અત્યારે વાગી ગયા છે 10 ને હું વધારે ઓલી કરી હાટુ વિડીયો શૂટ કરવા જાઉં કે હે ને અહીંયા પવનનો જોર વધારે હોય એટલે મારો અવાજ ન પૂગે ને હું માઇકનો એટલો યુઝ કરતી નથી. ને માઇકનો યુઝ ન કરવાથી માઇક હે ને ખરાબ થઈ ગયું, ખબર નહીં. ઇલેક્ટ્રિક વસ્તુ તમે ગમે એટલી યુઝ કરો ને એટલું સારું. તો શરૂઆતમાં મારે માઇકની જરૂર પડતી, એ માઇકની જરૂર નથી પડતી એટલેથી ચાલુ નથી કરતી. ને પછી ચાર્જિંગમાં એક દી મૂક્યું, મેં કીધું પવન આમ તેમ હોય તો થોડોક તમને બધાની ક્લિયર અવાજ આવે એવા હાટું છે ને. તો એ ગધેડીને એણી દમ તોડે ને હોય એ હાલ તો બંધ થઈ ગયું તે ગમે તોય હલાવું જો હે તે એવા હાટું છે ને ઓલું કરે વિડીયો શૂટ કરવા જા. હવે એમાં કાં થયું એ ખબર નહીં.
પણ બહુ મોંઘા મળ્યું ને કે 800 કે 900 રૂપિયાનું આવ્યું હતું.
क्या बोला तूने?
પણ પછી કઈ જડી કાયમ એને ચાર્જિંગમાં મૂકવું ને ફોનમાં પહેલાં કનેક્ટ કરવું ને ચડાવવું ને એટલું આરસ થઈ જતું હતું. યુઝ કરવાનું હમણાં હાવ મૂકી દીધું હતું માઇકનું, તો એને જ હાવ પૂરું થયું, માઇકનું ધબલક થયું. ને સવારે મેં બે જ વીડિયો શૂટ કર્યા, એમાં મૂળ કંઈ અવાજ જ ન આવ્યો. એટલે મેં કીધું ને હાલો પાછો વીડિયો જરાક ઉતારલા. અને હવારી વિશાલ ઉઠતો હતો એટલે ઘડી જરાક વીડિયો શૂટ કરી લેતા હતા. હીરામણ પાણીને અમે કરી લીધા ને તો તેનું ઉઠવાનું પાણી ટાણું થઈ ગયું. તી હવે હાથ હાડા હેતી ઉઠ્યો હતો ને અત્યારે 10 થયા હતા, પાછો હુવે ગયો. એટલે હવે એનું મર્દન ને આન તેન કરીને પરવારે અટાણે 10 થાય તો મારું એનર્જી લેવલ હાવ ડાઉન થઈ જાય. એમ થાય કે કંઈ મરજી જ નથી થતી, કામ હે એ કામ કરે ને જરાક પોરો ખાઈ લઈએ. તો વિશાલને એ થાય કે ઉઠવાનું ટાણું થાય ને જે થોડું ઘણું કામકાજ છે ને એ ઉઠીએ ને એ પહેલાં કરી લઈએ. તો એ ભાગદોડમાં ને ભાગદોડમાં હે ને કંઈ વીડિયો શૂટની મરજી નથી થતી. ને હમણાં એનર્જી લેવલ હાવ ડાઉન થઈ જાય. બસ જો હે ને સવારે હીરામણ પાણી કરે ઠામને બામને આ ઈ બધું ઢોરનું કરી લીધું ને બધા ગા નેદવા ને લીલો ઘેર હે ને આજ અત્યારે ગા રાવલી. મેં કીધું હું તો ના તા જઈ આવું ને પછી મારે ઘણું કામકાજ છે. સવારમાં હીરામણ રોટલી એક જ કરી, હમણાં હિયાક નથી નાખતા, બહુ મગનું હિયાક નાખવું ને ભાત મૂકી દીધા ઓલરેડી. હું કા ભાત મૂકા પછી વીડિયો ચાલુ કરા તો ભાત સડતા થાય ને વીડિયો જરાક ઉતરે જાય ને એમ થતું હતું કે હિયાક વઘારે ને પછી કરા, વરે ઓલો ઉઠ્યો તો પણ એ થયું કે ના ના હાલી વીડિયો શૂટનું મૂડ હે ને તો કરેલા, પછી હિયાક વઘારી. એવું બધું હે. હમણાં 2-4 દી થયા મહેમાનવારી હાલતી હતી, ભાઉબેન ને 3-4 દી રોકાણા ચારક દી ને સોનલમાં બાપોને આવ્યા હતા તે હમણાં ઠાવકો દી કી વ્યાગા ખબર ન પડ્યા મહેમાનને હે ને મહેમાન વ્યાગા પછી બે દી ઘેર કઈ નહોતું ઉકલતું, થાય કે ઘર હાવ ખાલી ખાલી હે. તો એવું હાલે બધું ને વિશાલ કાલે જરાક ભેગા જેવું હતું રાતી ને, કારણ કે પેઢા બંધાય ને ઓલું થાય એટલે જરાક ક્યારેક આવે જાય ધગે. તે આજ તો પાછું રેતી કંઈ નહોતું ને રેતી જરાક ક્યારેક રમે ને જગવે ને તે હવે એ ન થાય કે કંઈ કામ કીધા જેવા હે. તો એમાં એવા દિવસો જાય મારા હાવ યુઝલેસ જેવા. હવે હું એ વિડીયોમાં કહેતી હતી કે અમે હે ને નવું વસ્તુ લીધી એક આ પેટ, તે ઘણો ફાયદો થઈ ગયો. હું તો કારણ કે ઘણો નહીં પણ અડધો ફાયદો થઈ ગયો, કારણ કે દીમાં ત્રણ ટાણા ખાવું હોય એ બધાને વારા ફેરતું, અમારે બધાને કોઈનું એક ટાણું તો હે નહીં, બધાને વારા ફેરતું વારા ફેરતું હે, આતાનું ને અમારું લીલાનું. તો પછી હે ને જે મેન બનાવવાનું રહોડ બધું અહીંયા હે, પણ મૂકવાનું બધું વાં રહોડે હતી. ત્યાંથી આવવા લેવાનું, પાછા મૂકવાના, વરે પાછા વાં ઢાંકીને મૂકવાના, વરે પાછા આ લેવાનું. ત્રણ ટાણા ભાગદોડ કરે કરે ને અડધું ટક તો અમારે એમાં વ્યો જાય ને. પગું ને પગતોડ થાય તો ઓછી અલગ હે હાવ. તો આજ 2-3 દી થયા ને માહક થઈ ગયું લેવાનું તી ઘણું માલસામાન આમ હવાઈ જાય, માખણ ને રોટલા ને શાક ને. તો આથી લે ને સીધું માંથી વાટકા લેવે ને આજ ખાવા બેસી જવાનું રે, વાથી બધું સારું ન પડે. ને વા કોઈને ખાવા બેહું ગમતું નથી, કારણ કે અમે બધા પહેલાથી ખાવા બેહવાના એવા જ છે. તો પેટી લઈ લીધી ને તે સારું એક માહક થઈ ગયું. ઠામ જ ખાલી માંથી લેવાનું રે, બહુ તો ફ્રીજમાંથી દૂધ લેવાનું રે. તો એવું બધું છે. ને મગ બફાઈ ગયા તો વઘાર લીમડો તો લે આવી, મગ અહીંયા બફાઈ ગયા. બકાલામાં એમ થાય કે કાઉ વઘારું, કાઉ વઘારું તી ને હે ને વઘારવામાં, કઠોળમાં વઘારવામાં હે ને નાખવું મારે હજુ લહણ ફોલે ને આખું લહણ નાખીએ ને તો ખાવાની મજા આવે. તો થોડુંક લહણ ફોલેલા ને હજુ થોડીક ડુંગળી, એકાદી બે ડુંગળી નાખી, એટલે કઠોળનો સ્વાદ એકદમ વધે જાય વધારે. તો હાલો થોડુંક લહણ ફોલેલા, પછી યાક વઘારલા ને તાતા ભાત ઈ સડે જહે ને પછી ઘડવાના રહે રોટલા. ને દાદા ઈ પેલા વિશાલ ઉઠે જહે, તે પછી તાતા લીલો ભાગે એવી હે. લગભગ બાઇક સર્વિસ કરવાનું કહેતા હતા ને થોડું ઘણું કામકાજ હતું એને ટ્રાવેલમાં. તાતા આવે જાય બધાય ને હું મારું કામમાં કન્ટિન્યુ રાખ. કપડાં હે ને વોશિંગમાંથી ધોવાઈ ગયા તે પહેલાં એમ થાય કે ઈ હુકવેલા, કંઈ થાય કે પહેલાં ભાત કરેલા, એ થાય કે પહેલાં યાક વઘારેલા, એ થાય કે કાં પૂગવું એ ખબર નથી પડતી. પહેલાં હાલો ને મશીનમાંથી લુગડા જ કાઢેલાથી હુકાતા થાય.
बात तो सही है।
મગનું શાક મસ્ત મજાનું વઘારાઈ ગયું ને અહીંયા ચડે. કપડાં બધા હુકવે નાખ્યા અને પવન એટલો હે કે એની વાત પૂછોમાં. આજે શ્રાવણનો પહેલો, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, આપણે હરામણ કહેતા એટલે હરામણ જ મોઢે નીકળે. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. આજે 5 તારીખે વિશાલને 5 મહિના કમ્પ્લીટ થયા. એનું ડેકોરેશન કર્યું એના પપ્પાએ, એને મમ્મીએ થઈને. તો એ બેક કેમેરાથી દેખાડે તો ને ઇગ્નોર કરજો. ને શિવલિંગ કરી ને પાંચડો કર્યો. ત્રિશુલ એટલે બહુ મસ્ત કર્યું, પણ માખીઓ આખો સીન વીખે નાખે. હાલો તો પાંચમો મહિનો કમ્પ્લીટ થઈ ગયો, ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું, ફોટોશૂટ કમ્પ્લીટ થઈ ગયું. ને લીલાને તમે ગમે એ ફોટો દેખાડો ને એના ઉપરથી એની એવી નજર હે કે ઈ બનાવી દે, વાંધો ન આવે. હું થોડીક હે ને કોક મારા ભેગું હથવાર હોય ને તો મને અડપ થાય, બાકી મને એકલીને થોડીક એટલે અડપ ન થાય કે એટલું પેલા મગજમાં ન બેસે, પછી કરે તો પછી કરવા લાગે વાહ લગન.
તો એવું બધું છે. ને બપોર પછી 1 વાગે વિસુ હુવે ગયો તો પાછો 2-2:30 વાગે ઉઠ્યો, જામણમાં નીંદર ચડીને ત્યાં પાછું સીન પીપીન કરે ને પાછો હુવે ગયો. મળે પાછી નીંદર ન હોય, પછી આડા ઘડી વાર ફોન જોયો, એડિટિંગ કર્યું ને ઉઠીને લુગડા મેલમેક કરી હકેલવાના નાંદન ઉતારી ને મામન ફૂઈને ગયા તા ખુટકે ને ગમી તી તા 5 વાગે પાછા ભાગી ને પછી મેં લીલાને યાદ દેવરાવ્યું. મેં કીધું આજે કંઈ તમારે ડેકોરેશન કરવું હોય તો કે હાલ. તે પછી ઈણા વાહે ઉતા ત્યારે વાગે ગયા 6:30. શેક બકાલાનું કરવું ને ફૂઈને હજક ભીં દવાની બાકી છે. મામન જરાક પાડોશીને ત્યાં નીકળે ગયા, તે એક ભીંની આડું ઊભું પડે તે દવાની બાકી છે. ને શાક બકાલામાં બનાવવા છે કંટોલાનું શાક. ઓયમાં, એ તો મસરી બગડે, માખીઓ તાકોર ઉતી પણ ને રોટલા ઘડવા એવું બધું છે ને. વિશુને જવાનું મેં બતાવ્યું નથી, ખબર નહીં કઈ ટાઈમ જ નથી મળ્યો. જ્યારે મને ટાઈમ મળે એ હુવે તાર તો આગળ ઉઠ્યા તા તમે બધાની મિલન મેળાપ કરાવવા જો ટાઈમ નહીં હતો એ પહેલાં વ્યારા પાણી બનાવી લઈએ. ફોન હમણાં હાથમાં લીધો તાર ખબર પડ્યા વિશુનજી ફાઇનલ લુક કપડાં પહેરાવ્યા હતા ને ડેકોરેશનનો તો વિડીયો લીધો, પણ વિશુન ફોટો પડ્યો એટલે તો ભૂલાઈ ગઈ. એક વાર માખ્યું, એક વાર ગરમી ને પાછા વિશુના નખરા ને એને હુવે જવું તો મન મન ફોટોશૂટનો વિડીયોમાં એમાં યાદ ન હોય ફોટોશૂટ મન મન કર્યા, બે ફોટા હારા આવ્યા, બાકી બધાયમાં હલે ગયું ને બધાયમાં રોવે. તો તમે આ લુક ઉપરથી જોવા લેજો, ફોટા ઉપરથી, વિડીયો શૂટ કરતા ભૂલાઈ ગઈ. કોઈ માખી ઉડાડતા હતા ને વિશુની રમાડતા હતા ને એ કરતા ઓલી કરતા હતા તે કે અટ્રેક્ટ કરતા હતા એનું મન કે મારા હમ જોવે તો એ તો એને આઈ દીકરાને બે ના નખરા જોજો, એમાં બે જ ફોટા હારા આવ્યા, બાકી બધાય A to Z complete આવ્યા. એ વિશુ કામ છે. લ્યો આમ એ વિશુ.
એક ફેર કરી દેતા બીજું. હા હા, હે તારા જ કરે હે. આઈ હે ન્યા.
જરાક તો બંધ. હા.
અહીંયા હાલે છે ઘંટી.
હે ગધા, એવા હારે સડી તુણી પહેરાવી હે.
<laughs>
કર, તું કર.
ઓહો, જોજે.
આ સડી પહેરાવી જો.
વિસુ અટાણે અલગ જ તાન ચડ્યું હવે, કીકરાટિયા કરે.
પણ લે માગો.
<laughs> ઊભો છે તેને.
પછી હિન્દુ આ ભટકાઈ થઈ ગઈ.
આ કોઈ દી થોડી ભાન હે કાંઈ તી રખાઈએ. ઢીંગડા હે ડકડી ઢીંગડીની લાંબી ઉઠો જો આય ઉઠો ઢીંગડીંગ ઢીંગડી.
એ ઓઢણું હરખું હાથમાં આવે તો લે લઈએ ને મોંમાં. હા, દેખે.
જો એમ નહીં કરે, એ દેખાય ખબર, જો એમ નહીં કરે બધો.
એ દેખે, એમ નહીં જોવે. ગાડી કી લાંબી લાંબી હાલે.
એ ગાડી આલે, એ કી ગાડી આલે, ઓય ગાડી આલે, ગાડી, એ ગાડી આલે.
જો, એક ફેરે કરતા.
એમ નહીં થાય આટલે એ કઈ કામ ચડે તારે. આ બે જવાય, આ સાનું મનું બે જાવ. હાલો, શ્રી રામ કરો. શ્રી રામ જય રામ રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રીરામ થોડા કરે, એ માં ધ્યાન પડ્યું.
તો હાથ પકડી રાખે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ.
મામા હમ જો. ઓય, રોટલા થઈ ગયા છે ડન ને અહીંયા ફૂઈ બનાવે કટોલાની સબ્જી. આમાં છે થોડીક ડુંગળી ભેગી હે ગ્રેવી માટે, આખું લહણ હે.
આખા ભરવાના ને કૂણા હોય છે ભરાય આ બે વાળા.
બી વાળા કઈ કરવા, હા, બી વાળા.
નકા કુણા હોય ને તો અખવાનું થાય. ને આ કટકીનું બનાવ્યું છે. ને હમણાં અમે લહણ બહુ ખાઈએ બપોરી કઠોળમાં નટાણે લહણ હોય ને આ જરાક શાક તીખું હોય ને તો વધારે ખાવાની મજા આવે.
આ નાખી તો એ કરતા નાખી જાવ.
જરાક એક નાખી દો છે. ચટણીમાં લોભ ન કરાય, બીજામાં લોભ કરાય.
પણ તીખું બીજાને જો આ જો લાલ થઈ ગયું, ઘણું નાખો.
તો રેવા દો, વરે આગળ આતા નહીં ફાવે પછી.
પછી આ તો ન ખાય ને આપણે તો બધું.
પૂરા નહીં ફાવે. ગઈ લાઈટ ગઈ, વિસુ લાઈટ ગઈ.
એટલી ઘડી તો
ગઈ કે ગઈ.
લાઈટ ગઈ વિસુ.
ગઈ મોટી માં.
ગઈ કે
હા, થતું તો આગળ. હાલો, તેની સાથે જ આજનો બ્લોગનો એન્ડ કરો. બ્લોગ ગમે તો બસ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મળીએ કાલના બ્લોગમાં.